મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ઈડર એપીએમસીમાં ગેરકાયદે ભરતી થયાની રજૂઆત. તો ભાજપના પૂર્વ પ્રમુખ પીસી પટેલની આ રજૂઆત છે, જેમણે કહ્યું છે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને પાટીલને લેખિત તેઓએ રજૂઆત કરી છે. વીસથી પચીસ લાખ લઈને ભરતી થઈ હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભરતી પ્રક્રિયા બંધ રહે તે માટે લેખિત રજૂઆત કરાઈ છે. તો કિસાન સંઘ દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તો હાલ મોટા સમાચાર કે ઈડર એપીએમસીમાં ભરતીને લઈને ગેરકાયદે ભરતી થયાની રજૂઆત કરવામાં આવી છે અને ભાજપના પૂર્વ પ્રમુખ પીસી પટેલની આ રજૂઆત છે.
આ ઈડર માર્કેટ યાર્ડની અંદર ખોટી ભરતી થવાના અહેવાલો બહાર પેપરોમાં અને લેખિતમાં અમને મળ્યા. એનો અભ્યાસ કરીને આજે અમારો અમે રૂટીન મિટિંગ તાલુકાની તેરમી તારીખે મિટિંગ હતી. મિટિંગની અંદર બે ત્રણ આગેવાનો મેં ફોન કર્યો એટલે મેં બોલાયા અને બોલાવીને મેં આખી ડિટેલથી વાત જણાવ્યા પછી મને એમ થયું કે ખરેખર આટલું બધું જો સર ભારત સરકાર જો ખેડૂતોના પડખા ઊભી રહીને કંઈ પણ મદદ કરતી હોય અને મુક્ત બજાર ભાવ એટલે ખેડૂતના ખરે ખેતરના હેઠે ઘરથી માલ વેપાર કરી શકે ખેડૂત, એ રીતે શેષ વગર અને આ માર્કેટમાં કોઈ શેષ જેવી કોઈ આવક આવવાની નથી. અને આજે પરિસ્થિતિ માર્કેટ યાર્ડનો જીવતી માર્કેટ યાર્ડ જો માર્કેટ યાર્ડનો જીવતી રહે અને જો ખેડૂતને સપોર્ટ કરે તો બરાબર છે, પણ આ આમનામ ખોટી ભરતીઓ કરે અને માર્કેટની અંદર જો આ રીતે ચાલતું હોય, પૈસા લઈને જો ભરતી કરે એ યોગ્ય લાગતું નથી. એટલે કોઈપણ સંજોગે અમે ચલાવી લેવાના નથી, જેથી કરીને અમે ભવિષ્યમાં જરૂર પડે તો અમે આંદોલન કરવા માટે સક્ષમ છે ભારતીય કિસાન સંઘ.
એપીએમસીની ભરતી બાબતે જે ખોટી અને વાહિયાત વાતો બજારમાં ચાલી રહી છે એ બાબતે અમે બોર્ડે ભેગા થઈને એક નિર્ણય કર્યો છે કે ભાઈ, આપણે ભરતી કરવાની નથી. હાલ ભરતી પ્રક્રિયા બાબતે કોઈપણ જાતની આગળની કાર્યવાહી કરવાની રહેતી નથી. એ રીતે બોર્ડે ભેગા થઈને નક્કી કર્યું છે. બોર્ડ ફરીથી જ્યારે બી કરવાનું થશે તો બોર્ડ ભેગા થઈને નક્કી કરશે કે આપણે કરવાની છે તો કરીશું.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઈડરમાં હાલ ત્રીસ કર્મચારીઓ, એકવીસ કાયમી કર્મચારી, છ ડેલી વેજીસવાળા આઠ, એમ કરીને કુલ ઓગણત્રીસથી ત્રીસ કર્મચારીઓ કામ કરી રહ્યા છે. એની આવક જોતો એ પણ મર્યાદિત જ છે, એટલે હાલ જેટલો સ્ટાફ છે એ પૂરતો સ્ટાફ છે જ, પરંતુ છેલ્લા કેટલાક સમયથી એક વાવડ ઊભો થયો. દૈનિક સંદેશની અંદર પણ આજથી પંદર દિવસ પહેલાં આવ્યું હતું કે એક ખોટી ભરતી થઈ રહી છે. તો એ બાબતે અંદર ખાનગી તપાસ કરતાં માલુમ પડ્યું કે કોઈ મહેસાણાની ખાનગી એજન્સી જે બી પટેલ કંપની કરીને છે, એને કોઈ દૈનિક પેપરની અંદર જાહેરાત આપી અને અરજીઓ ત્યાં મંગાવવામાં આવી. એ દિવસના દૈનિક પેપરો સાબરકાંઠામાં વેચાયા કે કેમ એ બહુ ખ્યાલ નથી, પણ અરજીઓ ફક્ત એકવીસ જ આવી અને એકવીસ અરજીઓની અંદર જે લોકોને લેવાના છે એવાના નામ પણ બહાર આવી ગયા કે ભાઈ કોઈનો ભત્રીજો, કોઈનો સાળો, કોઈનો સાઢુનો છોકરો, કોઈનો પોતાના દીકરા, એવા બધા લિસ્ટ પણ બહાર આવી ગયું. એટલે મને વિચાર આવ્યો કે હું પચીસ વર્ષ આ એપીએમસીનો ડિરેક્ટર રહ્યો છું અને એમાંથી સોળ વર્ષ ચેરમેન રહ્યો છું.